કચ્છ જિલ્લા તંત્ર દ્વારા યોજાનાર આગામી જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણી માટે તમામ પૂર્વ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્રના સહયોગથી જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. કચ્છના અબડાસા તાલુકામાં એકસો ઓગણસાઠ મતદાન મથકો ફાળવવામાં આવ્યા છે. આ મતદાન મથકો પર પોલિંગ સ્ટાફને પણ તમામ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવી છે તથા કોવિડ નાઇન્ટીનને લઈને તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તો સંવેદનશીલ મતદાન મથકો પર પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
અબડાસાની વાત સીટ હશે, અઢાર સીટ પૈકી કયા સીટનો ઉમેદવાર પસંદ ઓબ્લિક બૂથનું નામ લખી દેવાનું છે અને જો જિલ્લા પંચાયતની તો જિલ્લા પંચાયતની સીટનું નામ ઓબ્લિક બૂથનું નામ લખવાનું છે.
અબડાસા તાલુકાની અંદર ત્રણ જિલ્લા પંચાયતની અને અઢાર તાલુકા પંચાયતની જે આપણે એકસો ઓગણસાઠ મતદાન મથકો છે એના માટે દરેક પ્રકારની બધી તૈયારીઓ પતી ગઈ છે. અમે મતદાન મથકો તૈયાર કરાવી લીધા છે. મતદાન મથકની અંદર જે પોલિંગ સ્ટાફ જવાના છે એમને બધા પ્રકારની ટ્રેનિંગ અપાઈ ગઈ છે.
અને પછી હું આખી એક વાત કરવી છે કે ઉપયુક્ત ચૂંટણીમાં અનુક્રમ નંબર, એટલે આપણા બૂથનો જે નંબર હોય અનુક્રમ નંબર એ બૂથનો અને આપણો અનુક્રમ નંબર એ લખ્યું હોય સોરી, એ અનુક્રમ નંબર વાળો એ અહીંયા જે આપણને બેલેટ પેપર મળ્યા છે એના અનુક્રમ નંબર લખેલા છે, એ કુલ છ ડિજિટના આંકડા છે.
બધા ઈવીએમ તૈયાર થઈ ગયા છે અને જે અમારી બસોની વ્યવસ્થા, પછી દરેક મતદાન મથકે કોવિડની વચ્ચે જ્યારે મતદાન કરાવી રહ્યા છે તો કોવિડમાં જે ધ્યાન રાખવાની છે બધી વસ્તુઓનું પણ અમે ધ્યાન રખાવી તૈયારીઓ કરાવી લીધી છે. દરેક મતદારને એક એક જમણા હાથનું મોજું આપવામાં આવશે.
જો આંકડો રિપીટ બાકી જમણી સાઈડનો આંકડો બે આંકડામાં તો આગળ ચાર મીંડા છે, ત્રણ અંકનો હશે તો આગળ છ મીંડા, એ છ ડિજિટનો આંકડો છે એ અહીંયા ભરવાનો છે.
જો માસ્ક પહેરીને નહીં આવે તો માસ્ક આપવામાં આવશે. એના સિવાય એમને થર્મલ ગનથી ટેમ્પરેચર ચેક કરવામાં આવશે, હાથ સેનેટાઈઝ કરવામાં આવશે અને એક બે બે ફૂટના અંતરે એ જે દો ગજ કી દૂરી છે એ પ્રમાણે સોશિયલ ડિસ્ટન્સિંગ પ્રમાણે કુંડાળા પણ થઈ ગયા છે.
એ ટપાલ મારફત કાઢી આપવામાં આવ્યું છે જઈને હું મતદાન કરી રહ્યો છું. પછી બાજુમાં બાકી જગ્યાએ તારીખ છે કે જે વખતે મતદાન.
તો આ બધી જ વ્યવસ્થાઓ થઈ ગઈ છે.
ગુજરાત.